હેલો મિત્રો, સ્વાગત છે તમારા મારા નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? Kajal and family vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરાવીશ. તો અમે આવી અમે આવી ગયા છીએ ઈસરા ગામે. ઉપલેટાથી ઈસરા ચાર કિલોમીટર થાય. આજે હું તમને ખોડિયાર માના દર્શન કરાવીશ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આવી ગયા છે ઈસરા ખોડિયારમાંના મંદિરે. તો આ છે જો આપણે નજીક સામે ગામ દેખાય, આપણે ગામની બરાબર એક જેસ જ ખોડિયારમાંનું મંદિર છે. તો હું તમને બતાવીશ, જો અહીંયા સામે મંદિર દેખાય. તો વિડીયોમાં બન્યા રહેજો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
ગયા છીએ મંદિરે. તો જો મંદિર, તો મિત્રો આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો બસ આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલ હું તમને માતાજીના દર્શન કરાવું. હાલો.
હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ખોડિયારમાંના દર્શન કરાવી. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આપણે આવી ગયા છીએ મંદિરે. જો અહીંયા આપણે બોર્ડ લખેલું છે આઈ શ્રી ખોડિયારમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. જય ખોડિયારમાં, જય ખોડિયાર. તો બહુ મસ્ત એટલે મસ્ત અહીંયા મંદિર છે આપણે ખોડિયારમાંનું. પેલા એ પપ્પા અમારે હે ને નાના હતા ત્યાં આવ્યા હતા, કહેતા હતા હાવ કે ઓટો જતો. અત્યારે તો જો તમે ખોડિયારમાંનું મંદિર તો જો, એમ થાય કે આપણે અહીંયા ભૂખા બેઠા રહીએ. આવી બીલાનું ઝાડ છે કાચે.
હા
આ જો અહીંયા બીલાનું ઝાડ પણ છે જો.
હા હા.
હાલો, તો આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. જય માતાજી, જય મારી માં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જો બાકી કેમ છે મંદિર ખોડિયારમાંના? ભૂખા બેઠા રહે એવું છે ને બાકી. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. કોઈક દી ભાગમાં હોય તો દર્શન કરવા આવજો. બહુ એટલે બહુ મસ્ત મંદિર છે આપણે અહીંયા. બહુ જૂનવાણી, બહુ કેટલા વર્ષો થયા જૂનું મંદિર છે અહીંયા. આપણે ઈસરા ગામ છે, અહીંયા ગામની અડી હજી નજીક જ છે ખોડિયારમાંનું મંદિર. તો આપણે બાજુમાં હનુમાન દાદા પણ બિરાજમાન છે. જય બજરંગ બલી, જય બજરંગ બલી. ગણપતિ બાપા આપણે બિરાજમાન છે. જય ગણપતિ બાપા મોરિયા. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. બધાયનું સારું કરજો. કોઈક દી ભાગમાં હોય તો દર્શન કરવા આવજો બધા મિત્રો. બહુ એટલે બહુ મસ્ત મંદિર છે આપણે. જેમ થાય કે ભૂખા બેઠા રહી.
જ્યાં જય અંબેમાં, જય ખોડિયાલમાં, જય શીતળામાં, ત્રણ માતાજી બેઠા છે. જુઓ
મિત્રો, આ છે મંદિરનો પાછળનો ભાગ. તો જો આ બાજુ આપણે બહાર જાય તો કેવી એકદમ મસ્ત ઠંડી ઠંડી હવા આવે. અને અહીંયા
આ છે આપણે મંદિરનો પાછળનો ભાગ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અહીંયા ફૂલઝાડ બહુ મસ્ત છે, જો ગુલાબી કલરના. વાહ, સામે કરણ છે, અહીંયા ગુલાબી કલરના મસ્ત કરણ છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ મંદિરનો છે પાછળનો ભાગ, જે કેવું મસ્ત મંદિર છે. આ જગ્યા બહુ એટલે બહુ સારી જગ્યા છે, જો બહુ એટલે બહુ સારી જગ્યા છે. અહીંયા વડલો છે, સામે પીપરું છે. બહુ એટલે બહુ મસ્ત જગ્યા છે. કોઈક દીક ભાગમાં હોય તો આવજો દર્શન કરવા બધા મિત્રો. તમને ઘરે બેઠા અમે દર્શન કરાવીએ છીએ, તમે બધા ભાગશાળી કહેવાય. જો સામે ચંપો છે, બધા એટલે બધા ફૂલઝાડ છે આપણે. જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં. આપણે એક અહીંયા અખંડ ધૂણો છે, એ તમને હું દર્શન કરાવીશ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
ફોન ઓલા ફોન કર્યો ખબર? ઉપાડ્યો નહીં કોઈ. એ આરામમાં છું અત્યારે તો.
જય ખોડિયાલમાં, ખોડિયાલમાં, જય ખોડિયાલમાં.
પછી મેં વાત કરી એની હારે.
જો આપણે અહીંયા પણ અખંડ ધૂણો પણ છે.
આ કેટલા દી આવે વિડીયો? કઈ નક્કી ના હોય આમાં. કાલ કાલ સવારમાં આવે ને.
જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં.
એડિટિંગ કરી.
આ છે મિત્રો, અહીંયા છે ખોડિયાર માતાજીનો અખંડ ધૂણો. બસ આગળ વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરતા રહેજો.
આ છે આપણે ખોડિયાલમાંનો અખંડ ધૂણો. જય ખોડિયાલમાં. કોઈ દી ભાગમાં આવે તો દર્શન કરવા આવજો ભાઈ બધા મિત્રો.
તો મિત્રો, અહીંયા સીતાફળનું ઝાડ પણ છે, આવી જાજો બધા સીતાફળ ખાવા.
અરે છે અહીંયા સીતાફળ જો અરે અહીંયા ચંપો છે અને એવા મસ્ત મસ્ત જો અહીંયા
મંદિરની બારે આપણે જો આવું બધું બગીચા જેવું જ છે, ફૂલ છે, લીંબુ લીંબુડી છે, સીતાફળી છે, અલગ અલગ ઝાડ ફૂલ છે,
બધું બહુ મસ્ત એટલે મસ્ત લોકેશન છે. જો આમ ધજા લહેરાય. જય ખોડિયાલમાં, જય ખોડિયાલ.
જામફળી છે. એ મોટું. તો મિત્રો, મોરલો પણ છે જો આમ.
એ રહ્યો, એ રહ્યો થોડું. તો આ છે મેં તમને ઓલો મંદિરનો આપણે ધૂણો બતાવ્યો તો ખોડિયાલમાંનો. જુઓ તમે, જો આમ ઉપર ધજા દેખાય ખોડિયાલમાંનો ધૂણો. જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં. તો આ આપણે બાજુમાં ભોળાનાથનું મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ભોળાનાથના દર્શન કરાવીશ. અહીંયા જો આપણે બગીચો છે, બહુ મસ્ત એટલે મસ્ત ફૂલઝાડ છે, બહુ મસ્ત એટલે મજા બગીચો છે. જો અહીંયા મસ્ત ફૂલઝાડ છે, જો કેવા ફૂલઝાડ છે, જો મસ્ત એટલે મસ્ત. જો અહીંયા સફેદ ફૂલઝાડ છે, લીંબુડી છે એક્ઝેક્ટ બાજુમાં, જો બાજુમાં સફેદ ફૂલઝાડ છે, લીંબુડી છે બાજુમાં. આ છે જામફળી. અહીંયા બહુ મસ્ત એટલે મસ્ત બગીચો છે. હાલો હું ભોળાનાથના દર્શન કરાવીશ તમને, વિડીયોમાં બન્યા રહેજો. આવી ગયા છે નર્મદેશ્વર મહાદેવના મંદિરે. હાલો ભોળાનાથ જય દર્શન કરાવીશ, વિડીયોમાં બન્યા રહેજો.
જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. તો આ જો બહુ મસ્ત એટલે મસ્ત જૂનવાણી મંદિર છે. કોઈક દી ભાગમાં આવે તો દર્શન કરવા આવજો ભોળાનાથના. બહુ એટલે બહુ જો જૂનવાણી એટલે જૂનવાણી મંદિર છે, બહુ મસ્ત એટલે મસ્ત. તો આપણે જો ભોળાનાથના મંદિરની બાજુમાં જ એક બીલાનું ઝાડ છે. ઝાડ તો જો કેવું મસ્ત એટલે મસ્ત બીલાનું ઝાડ છે જો ભોળાનાથના મંદિરની પાસે જ.
ઓલો મેન ગેટ છે.
હે દરવાજો છે, એ લોકો બધા અહીંથી આવે છે. તો આ મેન આપણે મેન એટલે મેન ગેટ છે દરવાજો.
મિત્રો, આ મંદિર બહુ મોટું છે. આમ જો બહુ મોટી જગ્યા છે મંદિરે અને વાતાવરણ બહુ મસ્ત છે મંદિરનું, અને આપને બહુ મજા આવે અહીંયા બેસવાની અને દર્શન કરવાની બહુ મજા આવે.
વિડીયો મેં તમને વિડીયો બતાવ્યો તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં બધા મિત્રો. અને વિડીયો કેવો લાગ્યો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
તો મિત્રો, આજનો મારો વિડીયો હતો. વિડીયો પસંદ આવ્યો તો નવી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. મને આવી રીતે સપોર્ટ કરજો કરતા રહેજો અને નવી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હેલો મિત્રો, સ્વાગત છે તમારા મારા નવા વિડીયોમાં. કેમ છો? તો
એમ શું દાંત કાઢશો પછી ત્યાં પૂછ કરવું પડે, એવું ન હાલે બાલી.
હા, એટલે ભાઈ કાઢ નાખી.
હા, ઝડપ કરીને દાંત નહીં કાઢવાના.
હાલો.